રાજ્યમાં લોકસભા ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં બનાસની ધરતી પર વિજય વિશ્વાસ સંમેલનમાં સંબોધન કરતા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ડીસા એરોડ્રામ ખાતે બનાસકાંઠા અને પાટણ લોકસભા મત વિસ્તારનું ભાજપનું વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જંગી જનસભાનું સંબોધન કરતા જણાવ્યું હતું કે 2014માં અનેક પડકારો વચ્ચે દેશની ઉન્નતિ માટે કામ કરી તેમજ અનેક યોજનાઓ થકી લોકોના જીવનમાં બદલાવ લાવ્યા છે. સામે કોંગ્રેસ સામે આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે તેમની પાસે કોઈ મુદ્દા જ નથી, તેમના ચૂંટણી ઢંઢેરામાં મુસ્લિમ લીગની છાપ જોવા મળે છે. કોંગ્રેસ એસટી, એસસી અને ઓબીસી અનામત નાબૂદ કરવાનું જૂઠાણું ફેલાવી લોકોને ગુમરાહ કરી રહી છે એમ કહ્યું હતું. સાથે દિલ્હીમાં સ્થિર સરકાર માટે બનાસકાંઠા અને પાટણ બેઠક પરથી કમળને ચૂંટી દિલ્હી મોકલવા અપીલ કરી હતી. આ સભામાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત અગ્રણીઓ, બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી, પાટણ બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભી સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. jamnagar.